બેટી બચાવો બેટી પઢાવો અભિયાનને વેગવંતુ બનાવવા પૂજ્ય મોરારી બાપુની રામકથા માનસ રામકથા 953 અંતર્ગત 47 કન્યાઓને સાયકલ અર્પણ કરવામાં આવી હતી, જેમાં નિમિત્ત માત્ર યજમાન પરિવારનો આર્થિક સહયોગ રહ્યો હતો. તો રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા જીતેન્દ્ર વાઝા દ્વારા આવા સુંદર કાર્યો થઈ રહ્યા છે. પૂજ્ય મોરારી બાપુની રામકથા માનસ આચાર્ય ગાંધીનગરથી પ્રેરણા લઈ બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનને વેગ આપવા માટે પ્રાથમિક શાળાથી દૂર વાડી ખેતર વિસ્તારમાંથી અભ્યાસ કરવા આવતી દીકરીઓ માટે વૈદેહી સાયકલ શિક્ષણ યાત્રા 1008 આરતી મહિલા વિકાસ સંઘના માધ્યમથી જીતેન્દ્ર વાઝા, કે જેઓ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક ચિત્રકૂટ ધામ તલગાજરડાના છે, પૂજ્ય મોરારી બાપુની કરુણા અને કૃપાથી નિમિત્ત માત્ર બની આ રાષ્ટ્રીય અભિયાન અનુષ્ઠાનનો પ્રારંભ કરેલ છે, જેમાં તાપી જિલ્લાના સોનગઢ મુકામે માનસ રામકથા 953માં પૂજ્ય મોરારી બાપુની કૃપા અને કરુણાથી તેઓ દ્વારા અને તેમના જ હસ્તે નિમિત્ત માત્ર રામકથાના યજમાન જગદીશભાઈ પટેલ દ્વારા વનવાસી આદિ જાતિની 47 કન્યાઓને વ્યાસપીઠથી ગુણસદા, ચાપાવાડી, ઘોંગળી ફળિયા, ગુણખડી, રાણી આંબા, હીરાવડી, મેડસિંગી, બોરદા, ગતાડી, ખાજર, કુમકુવા, ઘાચીકુવા, કીકાફઈ, વાઘનેરા, સાદળવેલ, મસાનપાડા, ટેમકા, વાકવેલ, દરડી જેવા 20 ગામની પ્રાથમિક શાળાની અંતરિયાળ ગામથી 1 કે 2 કિલોમીટર દૂરથી પગપાળા આવતી ધોરણ 5થી 8ની કન્યાઓને આ સાયકલ અર્પણ કરવામાં આવી હતી. નિવૃત્ત શિક્ષક એવા જીતેન્દ્ર વાઝાની એક નમ્ર અપીલ છે કે આવી દીકરીઓ જે સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરવા માટે દૂરથી ચાલીને આવતી હોય છે, જે પોતાના એકાદ નાના ભાઈ બહેનને પણ સાથે લઈને શાળાથી દૂર અવાવરું અને નિર્જન રસ્તા પરથી પસાર થાય છે, તેને આવવા જવામાં ઘણો સમય લાગે છે, જેનાથી પોતાનું શિક્ષણમાં કચાશ રહી જવા પામે છે. તેના શિક્ષણને વેગવંતુ બનાવવા માટે અને તેને નિર્ભય બનાવવા માટે આપ આપની દાનની રકમ આપી ઉપકારી બની શકો છો. ગરીબ પરિવારની દીકરીઓના શૈક્ષણિક વિકાસને વેગ આપવા માટે આપ પણ જોડાઈ શકો છો. પૂજ્ય મોરારી બાપુની પ્રેરણા અને કૃપાથી રામકથાના અનુસંધાને આ અનુષ્ઠાન ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં 220 સાયકલ પૂજ્ય મોરારી બાપુના હસ્તે અર્પણ કરવામાં આવેલી છે. આપનું અમૂલ્ય દાન, આપનું દાન 80% કરમુક્ત છે. જીતેન્દ્ર વાઝા, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક, ચિત્રકૂટ ધામ તલગાજરડા, જેમનો મોબાઈલ નંબર છે 990 939 8636 પર સંપર્ક કરવા વિનંતી.
જય સિયારામ. આજ રોજ પૂજ્ય મોરારી બાપુની કૃપા, કરુણા અને એમના આશીર્વાદથી માનનીય યજમાન જગદીશભાઈ પટેલ દ્વારા 47 સાયકલનું આજે કન્યાઓને વિતરણ કરવામાં આવ્યું. આ કન્યાઓ પ્રાથમિક શાળાઓમાં દૂરથી દૂરના અંતરિયાળ વિસ્તારમાંથી પાંચમા, છઠ્ઠા અને સાતમા ધોરણમાં જે કન્યાઓ ચાલી ચાલીને પગપાળા આવે છે, એવી કન્યાઓને આ સાયકલ વિતરણ કરવામાં આવ્યું. વૈદેહી સાયકલ શિક્ષા યાત્રા અભિયાનના અનુસંધાને બાપુની કૃપાથી તેમના ચરણોમાં આ અભિયાન વૈદેહી સાયકલ શિક્ષા યાત્રા અભિયાનના નામે ચાલવામાં આવ્યું. આજે આ 47 સાયકલો બાપુના રામકથામાં વ્યાસપીઠ સાથે વ્યાસપીઠમાં અર્પણ કરવામાં આવી.